ઘટના તો મને પોલીસે જાણ કરી કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે કે એને જાણે જાતે સુસાઈડ કરી લીધું છે એટલે તમે આવો એમ એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઈડ કર્યો તો એમ છે જ નથી કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી રહી જેલ કાપી રહ્યું હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઈડ કરે એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો અમારો ઓર્ડર હતો અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો કાચો કાચા કામનો હતો એટલે પાકા કામનો તો હતો જ નહીં અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ લાખવામાં આવ્યો એનું શું કારણ એણે એવો એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો અને હાઈ સિક્યુરિટીમાં લાખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં પણ સાઇ સિક્યુરિટીમાં લાયકા પછી બે જાતે ગળું દબાવી દે એવો તો વ્યક્તિ હતો જ નહીં એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર છૂટવાનું છે તો હું શા સાના માટે સુસાઈડ કરું એમ એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે